વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એનએમએસ, ટેટ પરીક્ષા, પીએસસી પરીક્ષા, પછી નવોદય પરીક્ષા, એ બધી ઘણી બધી પરીક્ષાઓની તૈયારી કરતા હોઈએ. સ્પર્ધાત્મક પરીક્ષાઓની પણ ઘણા વિદ્યાર્થીઓ તૈયારી કરતા હશે, પરંતુ એ તૈયારી કરવા માટે એક માળખું, એક માર્ગ, એક રસ્તો એ પહેલાં આપણો નક્કી હોવો જોઈએ. કારણ કે આપણે ઘણી જગ્યાએ જોઈએ કે બજારમાં અંદર ચોપડી મળતી હોય એટલે આપણે બધી ચોપડીઓ લાવીને વાંચવાની શરૂઆત કરી દઈએ, આડેધડ જેમ આવે એમ વાંચ વાંચ કરીએ, પરંતુ એ માર્ગ યોગ્ય નથી આપણા માટે. પહેલાં આપણે એનું માળખું નક્કી કરીએ, પરીક્ષામાં શું પૂછાય, કેટલું પૂછાય, કેવા પ્રકારનું પૂછાય, એ ખાસ જરૂરી છે. અને પહેલાં તો કોઈ પણ પરીક્ષા, સ્પર્ધાત્મક સરકારી પરીક્ષાઓ હોય બધી, એ પાસ કરવા માટે પહેલાં તો જે સરકારી પુસ્તકો હોય, માન્ય પુસ્તકો, એ બહુ મહત્ત્વના છે. પહેલાં એ પુસ્તકો વાંચો. તમે દરેક વિદ્યાર્થીઓ એકથી બાર સુધીના, એકથી દસ સુધીના દરેક પુસ્તકો એક વખત પહેલાં વાંચી લો, પછી બીજા પુસ્તકો તરફ જાઓ. કારણ કે એ પુસ્તકો ઓથોરાઇઝ પુસ્તકો છે. એ પુસ્તકોમાં જે હશે એ જવાબ માન્ય રહેશે, બીજા કોઈ જવાબ માન્ય રહેશે નહીં. એટલે પહેલાં તો આપણે યોગ્ય રસ્તો, યોગ્ય માર્ગ, એનું માળખું એ આપણે નક્કી હોવું જોઈએ. કારણ કે આપણે જેમ આવ્યું, ધારો કે એનએમએસની પરીક્ષા આપતા હોઈએ આપણે, તો આપણે શું કરીએ, બસ એટલું ગણિત ગણ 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 કરીએ તો શું એનાથી પાસ ના થઈ જવાય, એનાથી મેરિટમાં ના આવી જવાય. તો એના માટે એક સરળ રસ્તો છે કે જ્યારે પણ આપણે કોઈ પરીક્ષા આપતા હોઈએ તો પહેલાં એનું માળખું જોઈ લો. ધારો કે એનએમએસની અંદર શું પૂછાય, તો ગણિત પૂછાય, વિજ્ઞાન પૂછાય, samajik vigyan પૂછાય, અને જે તાર્કિક ગણિતને બધું આવે, સેટ અને બેટ, એ અલગ અલગ માળખું એ રીતે પૂછાય. તો પહેલાં આપણે એકલું ગણિતની અંદર મેટ જેવો એ એકલી તૈયારી કર કર કરીએ તો આપણે એમાંથી પાસ થઈ શકીએ નહીં. તો આપણે સાથે સાથે samajik vigyan, વિજ્ઞાન, ગણિત જે પુસ્તકને લગતું હોય તે પણ વાંચવું જરૂરી છે. જો નોકરી લેવી કોઈ કઠિન બાબત નથી, પરંતુ જો એને યોગ્ય માર્ગમાં મહેનત કરવામાં આવે તો કોઈ પણ બાબત આપણા માટે સરળતાથી પાસ થઈ શકે. મારું જ તમને એક ઉદાહરણ આપું. જ્યારે હું બે હજાર પંદર પહેલાં નોકરી માટેની તૈયારી કરતો હતો ત્યારે મને ઘણા લોકો કહેતા હતા કે તારા નસીબમાં નોકરી નથી, નોકરી શક્ય નથી. છતાં પણ મેં એક મનોબળ મક્કમ કરી નક્કી કર્યું કે ગમે તે થાય સરકારી નોકરી તો મેળવવી જ છે. હું સતત બે વર્ષ સુધી એકદમ દિવસ રાત મહેનત કરી અને એ મહેનત પણ માળખા પ્રમાણે. સંજોગો વસાત બે હજાર સત્તરની અંદર મારી પાસે ચાર નોકરીના ઓર્ડર આવેલા. એમાંથી મેં આ શિક્ષકની નોકરી પસંદ કરી અને શિક્ષકના ફિલ્ડમાં આવ્યા પછી નક્કી કર્યું કે બસ આપણો એક જ ટાર્ગેટ હોવો જોઈએ કે બાળકો માટે કાર્ય કરવું. સતત બાળકો માટે હું કાર્ય કરતો રહ્યો છું અને કરતો રહીશ. એટલે આપણી એક દિશા નક્કી હોવી જોઈએ કે આપણે શું કરવું. તો હંમેશા જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ હોય, ધારો કે આપણે કોઈ ધંધો કરવો હોય તો ધંધા માટે પણ મહેનત કરવી પડે. કોઈ પણ ધંધો આપણે કરીએ તો આપણે એમ નક્કી કરીએ કે આજના આજ આપણે લાખોપતિ કરોડોપતિ થઈ જઈએ તો એમ થવાય નહીં. એના માટે પણ યોગ્ય માર્ગ, યોગ્ય દિશામાં આપણે મહેનત કરવી પડે. પહેલાં ગ્રાહકો ખેંચવા માટે, ધંધા માટે ગ્રાહકોનો વિશ્વાસ મેળવવો જરૂરી છે. આપણે જો એમનો વિશ્વાસ કેળવીએ તો ઓટોમેટિક આપણે ગ્રાહક આપણી પાસે આવશે, એને યોગ્ય વસ્તુ આપી, યોગ્ય ભાવ આપવો. એમ આપણે પણ કોઈ પણ નોકરીમાં મહેનત કરવી હોય તો યોગ્ય દિશામાં, યોગ્ય બાબતમાં મહેનત કરવી ખૂબ જરૂરી છે. હું તમને ગેરંટી આપું કે જો તમે યોગ્ય દિશામાં મહેનત કરશો તો તમે સો ટકા પરીક્ષા પાસ કરશો. જો મેં એક યુટ્યુબ ચેનલ છે મારી યકીન દરજી સામાજિક વિજ્ઞાન, એના તમે વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવું જ એક મને મોટિવેશન મળે નવા નવા વિડીયો બનાવવા માટે, એ માટે તમારો ખૂબ સપોર્ટ આપતા રહેજો. મારો એક ટાર્ગેટ છે કે હું આ ચેનલ દ્વારા બાળકોને ઉપયોગી થઈ શકું એવું લક્ષ્ય કેળવવા માગું. મેં અત્યારે નક્કી કરેલું હોય કે કોઈ પણ બાળક હોય જેના ભણવા માટેની ખૂબ ધગશ હોય અને જો બાળક આગળ ભણવા માગતું હોય તો હું એને પૂરેપૂરો સપોર્ટ કરીશ. હું બાળકોને મારી રીતે, અંગત રીતે, ખૂબ ખાનગી રીતે બાળકોને પ્રોત્સાહન આપું છું. બાળકોને જે બાબતની જરૂર હોય શાળામાં બોલપેન, ચોપડા, હા તે દરેક બાબતોમાં બાળકોને ખાનગી રીતે પૂરું પાડું છું. તો વિડીયોના મારફતથી તમને એ કહેવા માગું છું કે તમે ખૂબ મારી ચેનલને સપોર્ટ કરો, તો જેનાથી હું બાળકો માટે વધુને વધુ કાર્યો કરી શકું અને બાળકોને ઉપયોગી થઈ શકું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.